ચાલો મિત્રો, આપણે સ્ટીલ સિટીમાં વોલેટ કઈ રીતે ચડાવવું તે જોશું. જે લોકો પાન કાર્ડની કામગીરી કરતા હોય તે લોકોએ વોલેટ ચડાવવું પડે, ત્યારબાદ તે લોકો કામ કરી શકે. માટે જોશું આપણે સ્ક્રીન પર. સૌથી પહેલાં તો મેં કોમ્પ્યુટર ચાલુ કરી લીધું છે. ત્યારબાદ ક્રોમ બ્રાઉઝરમાં જઈશું, ક્રોમ બ્રાઉઝર ઓપન કરશું. તે ઓપન થઈ રહ્યું છે. ત્યારબાદ બેક ઓફિસ ઇન્સ્ટોલ કરેલ છે, તેને આપણે ઓપન કરશું. ત્યારબાદ જોઈ શકો છો, આપણે સ્ટીલ પેક બેક ઓફિસ એવું ખુલ્યું છે. તેમાં આપણી આઈડી નાખશું. ત્યારબાદ પાસવર્ડ નાખશું. ત્યારબાદ કેપ્ચા નાખશું. બાદ લોગિન કરશું. આપણી steel pack steel city limited આપણી સાઇટ ખુલી છે. ત્યારબાદ ડાબી બાજુ ત્રણ એરા છે, ત્યાં આપણે ક્લિક કરશું. ત્યારબાદ ઓપ્શન ખુલ્યા છે, તેમાં ઈ ગવર્મેન્ટમાં આપણે જઈશું, ઉપર ક્લિક કરશું. ત્યારબાદ ટીન સર્વિસ ઉપર આપણે ક્લિક કરશું. ત્યારબાદ ટીન લિમિટનું ઓપ્શન ખુલે છે, તેના ઉપર આપણે ઈ ચલાન એવું એના ઉપર આપણે ક્લિક કરશું. ત્યારબાદ ઓપ્શન આવશે, એમાં આપણે વોલેટ ચડાવવાની બેલેન્સ નાખશું. નોર્મલ 500 રૂપિયા ઓછામાં ઓછું, વધારે ગમે એટલું ચડાવી શકીએ, 500થી ઓછું ન ચડે. ત્યારબાદ સિલેક્ટ કરશું એનઈએફટી, ત્યારબાદ ગો આપશું. ત્યારે 1000 રૂપિયા નાખેલ છે. ત્યારબાદ પે વર્ડ આવ્યું છે, તો આપણે અહીંયા ભીમ યુપીઆઈ છે, બિલડેસ્ક છે, તો આપણે ભીમ યુપીઆઈ સિલેક્ટ કરવા દેશું. જોઈ શકો છો તમે. ત્યારબાદ પે નાવ આપશું. ત્યારબાદ જોઈ શકો છો તો તમે Steel City, you will the receive a payment approval the request from the select at the rate the HDFC Bank in your the Bhim UPI app. તો યુપીઆઈ એપમાં વર્ચ્યુઅલ આઈડી માંગે છે તમારી, તો આપણે જે આપણી આઈડી હોય તે નાખશું.
યુપીઆઈ આઈડી છે તે આપણે ત્યાં નાખશું. ત્યારબાદ આપણે યુપીઆઈ આઈડી નાખી, જે આપણે ગૂગલ પે વાપરતા હોય તેને પીઆઈડી હોય તે નાખીને સબમિટ આપશું. ત્યારબાદ જે તમારી પાસે ફોન હશે એની અંદર તમારો પે નાવનું ઓપ્શન આવશે, તમે જોઈ શકો છો. સ્ટીલ સિટીનો આવો મેસેજ આવશે, તેના ઉપર આપણે પે કરશું. ત્યારબાદ આપણે પેમેન્ટ કરશું, જે આપણો પિન હશે તે એન્ટર કરશું. ત્યારબાદ આપણે પેમેન્ટ આપશું. પેમેન્ટ આપણા ફોનમાંથી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. કોમ્પ્યુટરમાં પણ રાઇટની નિશાની આવી ગઈ છે સ્ટીલ પેકમાં. ફોન દ્વારા કેવી રીતે તમારે યુપીઆઈ આઈડીથી પેમેન્ટ કરવું તે સ્ટીલ સિટીમાં તમે જોઈ શકો છો. તો આપણે સ્ટીલ સિક્યુરિટી લિમિટની અંદર આપણે સ્ટીલ સિટી સિક્યુરિટી લિમિટની અંદર આપણે પેમેન્ટ 1000 રૂપિયા વોલેટ કર્યું તો your thank you is successful, limit will be enable well the 16 minutes એવું કહે છે એ લોકો. 60 મિનિટની આપણું વોલેટ હશે તે ચડી અને આપણી સાઈડ ઉપર આવી જશે. આપણી જે એનએસડીએલની સાઇટ છે લોગિંગ મેનેજરની ઉપર આપણે કામ કરતા હોય તેમાં આવી જાય છે. ત્યારબાદ આપણે પાન કાર્ડનું કામ કરી શકીએ. તો આ વોલેટ ચડાવવાની પ્રોસેસ હતી. નેક્સ્ટ વીડિયો બનાવશું, એની અંદર આપણે બીજું કઈ રીતે સ્લીપ જનરેટ કરવી પાન કાર્ડની એનો પણ વીડિયો આપશું, બનાવીને મૂકશું. તો તમે લોકોને, જે લોકો નવા નવા કોઈ ચાલુ કર્યું હોય, કોઈ જૂના હોય, કોઈ પણ માણસોને ખ્યાલ ન હોય, નવા ઓપરેટર શીખતા હોય, તો એના માટે આ મદદરૂપ વીડિયો બને અને પ્લસની અંદર કે એ લોકો આસાનીથી કામ કરી શકે એના માટે બનાવેલ છે. કંઈ પણ સમજાય નહીં એવું કંઈ થાય તો કોમેન્ટ જરૂર કરજો. એમાં સબસ્ક્રાઈબ આપણી ચેનલ કરજો કે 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 કિંગ છે. અને કંઈ સમજાય નહીં તો એમાં તમે મને જરૂર મોકલજો લખીને, તો હું તમને લોકોને ફોલોઅપ આપીશ કઈ રીતના તમારે કામ કરવું, કઈ રીતના એમાં આગળ માહિતી મળે એના માટેના વીડિયો છે. તો માટે બધા લોકો જોતા રહેજો. આપણો વીડિયો સારો લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મને ખ્યાલ પડે કે વિડીયોમાં લોકોને કેવું લાગ્યું, બનાવ્યું એના ઉપરથી કાંઈ માહિતી મળી કે નહીં, એને સાચું માર્ગદર્શન મળ્યું કે નહીં, એ મને ખ્યાલ પડે. તો ખ્યાલ પડે તો આપણે એવું માણસોને જાણ થાય, એવી સચોટ વસ્તુ કરી શકે લોકો પોતે ખુદ જાતે, એના માટે આપણે પ્રયત્ન કરશું. અને આવા નવા વિડીયોને સમજાય તેવા આસાનીથી આપણે ગુજરાતી ભાષામાં મોકલતા રહીશું. હિન્દી ઇંગ્લિશમાં તો ઘણા બધા આવતા હોય છે, પણ અમુક ગુજરાતી લોકો પણ એવા છે કે કામ કરે છે તો એને ટપો નથી પડતો કે આ શું બોલે છે એ સમજાય જ નહીં, અમુક ઇંગ્લિશમાં બોલે તો. માટે આપણે ગુજરાતીમાં બધા વીડિયો બનાવીને મોકલશું. બસ આટલું કહીને આ વીડિયો પૂરો કરું છું.